નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News માં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે આંકલાવ હાઈસ્કૂલ આંકલાવમાં તારીખ ચોથી, પાંચમી અને છઠ્ઠી માર્ચ નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસની તાલીમ ચાલી રહી છે, જેમાં કુલ બે સ્માર્ટ ક્લાસમાં આંકલાવ તથા બોરસદ તાલુકાના કુલ સો જેટલા માધ્યમિક શિક્ષકોની તાલીમ તથા નવ સંસ્કરણ કાર્યક્રમ ગુણવત્તા સભર રીતે ચાલી રહેલ છે. તાલીમની અસરકારકતા તપાસવા માટે આણંદ જિલ્લા શિક્ષણાધિકારી શ્રીમતી કામિનીબેન ત્રિવેદી વિશેષ મુલાકાત માટે અચાનક આવેલા હતા અને તેમણે ઉપસ્થિત શિક્ષકોને આવનારી બોર્ડની પરીક્ષા તથા તાલીમ સંદર્ભે વિશેષ માર્ગદર્શન આપ્યું હતું. તાલીમમાં કુલ છ નિષ્ણાંત રિસોર્સ પર્સન દ્વારા માર્ગદર્શન અને સમજ અપાઈ રહી છે. શિક્ષણમાં આવનારા ભવિષ્યમાં ટેકનોલોજીના મહત્તમ ઉપયોગ દ્વારા વિદ્યાર્થીને દેશ માટે ઉપયોગી નાગરિક બનાવવાના સ્વપ્નને સાકાર કરવા થઈ રહેલ તાલીમમાં સૌ શિક્ષક મિત્રો આનંદ અને એકાગ્રતાથી તાલીમ મેળવી રહેલ છે. તાલીમને અસરકારક બનાવવા આંકલાવ કોલેજના પ્રોફેસર શ્રી ચિંતનભાઈ મહીડા દ્વારા વિવિધ આધુનિક ઉપકરણો દ્વારા શિક્ષણને અસરકારક બનાવવા માટેના ઉપાયો સૂચવવામાં આવ્યા હતા અને તેનું નિદર્શન કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું મોનિટરિંગ શ્રી દુષ્યંતભાઈ પંચાલ, શ્રી આશીષભાઈ રાવલ તથા આંકલાવ હાઈસ્કૂલના ઇન્ચાર્જ આચાર્ય શ્રી હિતેશભાઈ પટેલિયા કરી રહ્યા છે. Reporter Deepak Shah, Patvi Gujarati News, Anklav.